ઋતુ પરિવર્તન થાય એટલે કફજન્ય રોગોનો જન્મ થાય છે. એમાં એક ઋતુ પૂરી થાય અને બીજી ઋતુની શરૂઆત થાય ત્યારે ઋતુજન્ય રોગો પુષ્કળ માત્રામાં થતા હોય છે. અને એમાં જે લોકોની ઇમ્યુનિટી મજબૂત હોય ને એ લોકોને થતું નથી અને થાય તો એક બે દિવસમાં એની જાતે મટી જાય છે. પરંતુ જે લોકોની ઇમ્યુનિટી ડાઉન છે એ લોકોને ખાસ કરીને આ બધા રોગોની લપેટમાં તે આવી જતા હોય છે. એમાં મુખ્યત્વે કયા રોગ થાય તો કે શરદી, ઉધરસ અને કફના રોગો થાય છે. પરંતુ આપણને જ્યારે કફજન્ય રોગો થાય અને આપણને દવાઓ વગર એને મટાડવા હોય તો આપણે થોડુંક આપણા ડાયટમાં ફેરફાર કરવો પડશે. તો આ બધું દવાઓ વગર પણ મટી શકે છે અને ઘરગથ્થુ પ્રયોગો દ્વારા પણ મટી શકે છે. પરંતુ આપણે શું કરીએ છીએ કે જ્યારે કફની શરૂઆત થાય ત્યારે આપણે જો આપણે શું ખાવું શું ન ખાવું એ આપણને ખ્યાલ હોય ને તો આ કફ છે ને તે આગળ એને વેગ નથી મળતો. પરંતુ જ્યારે આપણને આ ખ્યાલ નથી આવતો કે આપણે શું ખાવું જોઈએ ને શું ન ખાવું જોઈએ ત્યારે આ કફ છે ને તે વેગ પકડે છે. પરિણામે આપણે દવાઓ ઉપર નિર્ભર થઈ જતા હોઈએ છીએ અને પછી આપણે એને મટાડીએ એનો કોઈ મિનિંગ નથી. આ જ્યારે કફ થાય એને શાંત રાખવો જોઈએ અને એને બહાર કાઢવો જરૂરી છે. તો આ તમામ વસ્તુ આજે આપણે વિડીયો દ્વારા જોવાની છે. તો સૌપ્રથમ એ હું જણાવવા માગું છું કે કયા વ્યક્તિઓને કફ ક્યારે મટવાનું નામ નથી લેતું, કફજન્ય રોગો ક્યારે એને મટવાના નામ નથી લેતા. એક તો જે વ્યક્તિઓ દિવસમાં 9 ચમચીથી વધારે ખાંડનું સેવન કરતા હશે એ લોકોને ક્યારેય કફજન્ય રોગો મટવાનું નામ લેતું નથી. એ પછી રસોઈમાં તમે ખાંડનો પ્રયોગ કરો, ચા કોફીમાં ખાંડના પ્રયોગ કરો કે શરબતોમાં ખાંડના પ્રયોગ કરો, ટોટલ 8થી 9 ચમચીથી વધારે તમે ખાંડનું સેવન કરો એટલે તમને ક્યારેય કફજન્ય રોગો મટવાનું નામ લેશે નહીં. અને વધારે માત્રામાં ખાંડનું સેવન કરો તો ડાયાબિટીસ થવાની શક્યતાઓ પણ ઊભી થાય, ચામડીના રોગો થવાની શક્યતાઓ પણ ઊભી થાય અને બીજા અનેક પ્રકારના નાના મોટા રોગો થવાની શક્યતા ઊભી થાય છે, જેમ કે મોટાપા, વજન વધતું જવું, આ તમામ રોગોની શક્યતાઓ ઊભી થાય છે. તો આપણે ખાંડનું સેવન કરવું જોઈએ તો એકદમ ઓછી માત્રામાં કરવું જોઈએ. બને ત્યાં સુધી ખાંડની જગ્યાએ ગોળનું સેવન કરવું જોઈએ, સાકરનું સેવન કરવું જોઈએ અને બને ત્યાં સુધી આ કોઈ પણ ગળપણ તમે લ્યો એને માપસર સેવન કરો તો જ કફજન્ય રોગો શાંત રહે છે. બીજું કે જે લોકો વધારે માત્રામાં દહીંનું સેવન કરતા હશે, દહીં છે ને તે પચવામાં ભારે છે અને કફવર્ધક છે, કફમાં વધારો કરનાર છે, તો તમે માપસર ખાઓ ને તો તે અમૃત સમાન છે. પરંતુ યોગ્ય માત્રામાં નથી ખાતા અને વધારે માત્રામાં ખાવ છો તો શરીરમાં કફના રોગોને તે વધારી દે છે. એટલે જે લોકોને કફજન્ય રોગો મટાડવા હોય એ લોકોએ દહીં માપસર ખાવું જોઈએ અને કફના રોગો ન થવા દેવા હોય તો જ્યારે એક ઋતુ પૂરી થાય અને બીજી ઋતુની શરૂઆત થાય તો થોડોક સમય પૂરતું દહીંનું સેવન ન પણ કરો તો પણ સારું રહેશે. જે લોકોને કફની તાસીર છે એવા લોકોએ એટલું ધ્યાન રાખવાનું છે.
ત્રીજું કે જે લોકો વધારે માત્રામાં કાચા દૂધનું સેવન કરતા હશે, એટલે કે ઉકાળા વગરનું દૂધનું સેવન કરતા હશે, કારણ કે દૂધ છે ને એને તમારે નવશેકું ગરમ કરવાનું અને એમાં હળદર તમે નાખીને જો તમે એનું સેવન કરો, હળદરવાળું દૂધ પીવો તો કફના રોગો તે મટાડે છે. પરંતુ તમે ઉકાળા વગરના દૂધનું સેવન કરો છો, કાચા દૂધનું સેવન કરો છો, ઠંડુ દૂધ પીવો છો અને કોઈ લોકો છે તો સાકર કે ખાંડ નાખીને દૂધ બનાવીને મસાલાવાળું દૂધ પીવે છે, તો આ લોકોએ ખાસ ચેતવાની જરૂર છે કે તમને કફના રોગોથી બચવું હોય અથવા તો કફ તમારો પીછો ન છોડતું હોય તો તમારે કાચા દૂધનું સેવન ન કરવું જોઈએ, એની જગ્યાએ હળદરવાળા દૂધનું સેવન કરવું જોઈએ. આ વસ્તુનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. છાશની વાત કરું તો બપોરે તમે જ્યારે ભોજન કરો છો ત્યારે તમે મોળી છાશ પી શકો છો, પરંતુ જે લોકો ફ્રીજમાંથી મૂકેલી છાશ બહાર કાઢીને સીધું એનું સેવન કરે છે, ઠંડી છાશનું સેવન જે લોકો કરે છે એને કફના રોગો મટવાનું નામ નથી લેતું અને એ લોકોનો હોજીનો અગ્નિ પણ મંદ પડતો જાય છે, પરિણામે પાચન શક્તિના મુદ્દા ઊભા થાય છે. એટલે ઠંડી છાશનું સેવન પણ ન કરવું જોઈએ. જે લોકો ઠંડા પવનમાં વધારે રહે છે, જે લોકો એસીની હવા વધારે ખાય છે, જે લોકો ઠંડા પવનમાં બાઇક વધારે માત્રામાં ચલાવે છે, આ લોકોને પણ ક્યારેય કફજન્ય રોગો મટવાનું નામ લેતું નથી, કારણ કે ઠંડો પવન જો આપણું શરીર સહન ન કરી શકે તો આપણા શરીરમાં કફમાં તે વધારો કરે છે. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. જે લોકો આપણા ફ્રીજમાં મૂકેલું ઠંડુ પાણીનું સેવન વધારે માત્રામાં કરતા હશે એ લોકોને ક્યારેય કફજન્ય રોગો કે પેટના રોગો મટવાનું નામ લેતા નથી. ફ્રીજમાં મૂકેલું પાણી ક્યારેય પીવું જ ન જોઈએ. પાણી પીવું હોય તો માટલાનું પાણી પીવું જોઈએ, પરંતુ ફ્રીજમાં મૂકેલું આર્ટિફિશિયલ રીતે ઠંડુ કરેલું પાણી તમે લોકો પીશો એટલે તે આપણા શરીરમાં કફને વધારવાનું કામ કરે છે અને કફને વધારવાનું કામ કરે છે. ઉપર જતા તે પાણી ઠંડુ છે એટલે આપણી હોજરીમાં જાય એટલે હોજરીનો અગ્નિ મંદ પાડે અને આપણા પાચન શક્તિના મુદ્દા પણ ઊભા કરે છે, પચવાના મુદ્દા પણ ઊભા કરે છે. એટલે આ પ્રકારના ઠંડા પાણીનું સેવન પણ ન કરવું જોઈએ. બજારમાં મળતા ઠંડા પીણાનું સેવન કરશો કે કોલ્ડ ડ્રિંક્સ પીશો કે દૂધ કોલ્ડ ડ્રિંક્સ પીશો, આ તમામ વસ્તુમાં આર્ટિફિશિયલ સ્વીટનર હોય છે, ફ્લેવર્સ હોય છે. આ બધા વસ્તુનું સેવન પણ જો વધારે માત્રામાં કરશો તો એ પણ આપણા શરીરમાં ક્યારેય કફના રોગો મટવા દેતું નથી. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. વધારે માત્રામાં કેળાનું સેવન કરશો, વધારે માત્રામાં ચીકુનું સેવન કરશો કે વધારે માત્રામાં સીતાફળનું સેવન કરશો તો પણ તમને કફ ક્યારેય મટવાનું નામ લેતું નથી, કારણ કે આ બધા ફળો છે ને માપસર ખાવ તો ઉપયોગી છે, પરંતુ માપસર નથી ખાતા ને વધારે માત્રામાં ખાવ છો તો તે કફ વર્ધક છે, કફમાં વધારો કરનાર છે. એટલે આપણે કફને મટાડી દેવો હોય અથવા તો કફ ન થવા દેવો હોય અથવા તો વાયરલ બેક્ટેરિયા ઇન્ફેક્શનથી બચવું હોય તો આપણે જ્યારે શરીરમાં કફ થયો હોય કે કફનો રોગચાળો હોય તો આપણે એવા સમયે આ ત્રણ ફળોનું સેવન ન કરવું જોઈએ. હવે તમારે રસોઈમાં શું ફેરફાર કરવાના છે કે જેનાથી કફના રોગો હંમેશા શાંત રહે? તો રસોઈમાં મરી છે, સૂંઠ છે, આદુ છે, લસણ છે, આ બધી વસ્તુનો પ્રયોગ વધારી દેવાનો. કોઈ પણ રીતે રસોઈમાં આનો પ્રયોગ વધારી દેવાનો. આનાથી શું થશે કે આનાથી તમારો કફ છે તે કંટ્રોલમાં રહે છે અને કફ વધતો નથી. એટલે ઘરની માતાઓ અને બહેનોને ખાસ વિનંતી કે રસોઈ ઘરમાં કે આપણે શિયાળાની ઠંડી હોય કે બે ઋતુનું જ્યારે મિલન થતું હોય કે કફના કે શરદીના વાયરા હોય ત્યારે આપણે આ બધી વસ્તુનો પ્રયોગ કોઈને કોઈ રીતે વધારી દેવો જોઈએ. ઉપરાંત તમને થોડા ઘરગથ્થુ પ્રયોગ કહેવા માગું છું કે એનાથી પણ તમે તમારા કફને કંટ્રોલ કરી શકો છો. તુલસીના પાન ચાવીને ખાઈ શકાય દિવસ દરમિયાન 5થી 6 નંગ. દિવસ દરમિયાન 1થી 2 નંગ અરડુસીનું પાન ચાવીને ખાઈ શકાય. દિવસમાં 1થી 2 નંગ નાગરવેલનું પાન ચાવીને ખાઈ શકાય. આ બધા પાન એવા છે કે તમારા શરીરમાં કફને કંટ્રોલ કરવાનું કામ કરે છે. ઉપરાંત તમને જો ગળામાં દુખાવો થતો હોય, થ્રોટ ઇન્ફેક્શન જેવું થયું હોય તો હળદર મીઠાના દિવસ દરમિયાન 2 વખત કોગળા પણ કરી શકો છો. આ ઉપરાંત તમે લોકો સૂંઠ અને મધ બંને મિક્સ કરીને સવાર સાંજ એક એક આંગળી ચાટી શકો છો. મધ અને હળદર આ બંનેને મિક્સ કરીને પણ તમે સવાર સાંજ એક એક આંગળી ચાટી શકો છો. આ બધા પ્રયોગો કરવાથી તમારો કફ કુદરતી રીતે કંટ્રોલમાં રહે છે. ઉપરાંત સવારે ઉઠીને નવશેકું ગરમ પાણી પણ પીવાની ટેવ પાડજો. આનાથી પણ તમારા શરીરનો જે કફ છે તે ધીરે ધીરે ઓછો થવા લાગે છે. બસ આ બધો પ્રયોગ કરો અને એટલું ખાવા પીવામાં પરેજી પાળો એટલે તમારા શરીરમાં કફને ઓછું થવું જ પડે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.